સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં કોરોનાના હાહાકાર વચ્ચે એકસો આઠ ઇમરજન્સીને સિવિલમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકી દેવાતા સિવિલ હોસ્પિટલ બહાર એકસો આઠ એમ્બ્યુલન્સની લાઈનો જોવા મળી હતી. હાલ સુરતમાં કોરોના લઈને સ્થિતિ વધુ વણસી રહી હોય તેમ લાગી રહ્યું છે. સુરત શહેરમાં કોરોનાના હાહાકાર વચ્ચે સિવિલ હોસ્પિટલમાં પ્રવેશ બંધ કરી દેવાતા એકસો આઠ એમ્બ્યુલન્સ ઇમરજન્સીને પણ ગેટ બહાર લાઇનમાં ઊભા રહેવાનો વારો આજે આવ્યો છે. આજે સવારથી જ નવી સિવિલ હોસ્પિટલમાં અવરજવરના બંને ગેટ બંધ કરાતા અફડાતફડીનો માહોલ ઊભો થઈ રહ્યો હોય તેમ કહી શકાય છે. એકસો આઠ ઇમરજન્સીમાં કોરોના પોઝિટિવ દર્દીને પણ પ્રવેશ નહીં અપાતા તંત્રની માનવતા મરી પરવારી હોય એ વાતને હવે નકારી શકાય તેમ નથી. દક્ષિણ ગુજરાતની સૌથી મોટી એવી સુરત નવી સિવિલ હોસ્પિટલ બહાર એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીએ કહ્યું હતું કે જગ્યા ખાલી નથી, બીજે લઈ જાઓ એમ કહી દેવામાં આવ્યું છે. સાહેબ, અમે ક્યાં લઈ જઈએ એ વિચારવાનું એકાવન વર્ષના કોરોના પોઝિટિવ કાકા છે. તેમના સગાઓ કહે છે અને કરીશું તે સિવિલ હોસ્પિટલના એક કર્મચારી જણાવ્યું હતું કે સિવિલની કોવિડ નાઇન્ટીન જૂની બિલ્ડિંગ અને કિડની હોસ્પિટલમાં લગભગ પચાસ ટકા બેડ ખાલી છે. જોકે ઓક્સિજન વ્યવસ્થા ન કરી શકાય હોવાને કારણે કે પછી ડોક્ટરો થાકી ગયા હોવાને કારણે દર્દીને દાખલ ન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે એ વાત ન કરી શકાય તેમ નથી. જો કે હવે અફડાતફડીનો માહોલ ઊભો થઈ રહ્યો છે. સરકાર આ બાબતે કંઈ વિચારે નહીં તો લોકો કાયદો હાથમાં લેતા થઈ જશે, તેમાં પણ કોઈ શંકાને સ્થાન નથી.
કે કોણ છે અંદર?
હા હા હા
કોરોના પેશન્ટ છે. શું કહેવામાં આવ્યું?
આપણે અંદર બધું ફૂલ છે એવું કીધું છે.
તો હવે શું શું કરવાના છો તમે?
હવે કઈ નહીં, આજુબાજુમાં કઈ લઈ જશું આપણે સિવિલમાં.
દર્દીઓ છે તો પેશન્ટની ઉંમર કેટલી છે?
પેશન્ટની ઉંમર છે આપણે એકાવન વર્ષ જેવું.
કેટલો?
એકાવન એકાવન.
એકાવન વર્ષ છે. અને પેશન્ટની સ્થિતિ અત્યારે કેવી છે?
અત્યારે નોર્મલ છે.
નોર્મલ છે. તો અંદર અંદર સિવિલ હોસ્પિટલમાંથી શું કહેવા આવ્યું આપને?
અત્યારે બેડ અત્યારે ખાલી નથી.
એવું ખાલી નથી એમ? ઓકે.
સુરતમાં સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ઓક્સિજનના અછતના અભાવે કોરોનાના ગંભીર દર્દીઓને દાખલ કરવાનું બંધ કરી દેવામાં આવતા શહેરમાં અફરાતફરીનો માહોલ સર્જવા પામ્યો છે. તે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે રાજ્યના મુખ્યમંત્રી રૂપાણીને સુરત સહિત દક્ષિણ ગુજરાતની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં ઓક્સિજનનો જરૂરિયાત મુજબનો પૂરતો જથ્થો ઉપલબ્ધ કરવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં પણ આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.